પતંગના દોરા અત્યારે જો મિત્રો ફોર વ્હીલરની પાછળ ઉડતા જાય છે. પતંગના દોરા ફોર વ્હીલોમાં અટવાઈ જાય પછી જો આવું થાય મિત્રો.
ઉત્તરાયણ દેખાય છે.
ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ એમ સમજી લ્યો હવે. એટલે તમે આ સેફ્ટી સ્ટેપ નખાવી દેજો તમારી બાઇકમાં.
ખાલી પચાસ રૂપિયામાં પોતાના પરિવારનો જીવ બચાવો.
હા, ખાલી પચાસ રૂપિયામાં તમારું અને તમારા ફેમિલીનું રક્ષણ કરો.
તો કેમ છો સુરત, મજામાં? હું છું Dipak kalsariya, સ્વાગત છે મારી ચેનલ મારી ચેનલ કે Dipak kalsariya વ્લોગમાં. દોસ્તો, તો હું આજે આવી ગયો છું આપણે જે શિવ મહાપુરાણ થવાનું છે, જે ડિંડોલી ખરવાસા રોડ ઉપર ત્યાં અહીંયા આયોજન થયેલું છે. તમે આવી ગયા છીએ અને ચાલો આપણે જોઈએ કે અંદર વ્યવસ્થા કઈ રીતની છે, હું તમને બતાવવાનું છું. અને હા, આ આપણે જોઈએ એમ કે આ કથાવાચક છે, આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપજી મિશ્રા, જે સિંહરવાલે છે, એનું પોતાનું પ્રવચન આપશે. અને હા, આ કથા તારીખ સોળ જાન્યુઆરીથી લઈને બાવીસ જાન્યુઆરી સુધીમાં આયોજન થવાની છે. અને હા, એનો સમય છે એકથી સાંજે ચાર વાગ્યા સુધી, બપોરના એકથી સાંજના ચાર વાગ્યા સુધી. અને આ તમે લોકેશન કહી દો તો ખરવા ખરવા ડિંડોલી તો ખરવા ખરવાસા છે, એ જે ખરવાસા મંદિર છે તે મંદિરની આગળ જ આવેલું છે અહીંયા. તો ચાલો તમને બતાવું તો કઈ રીતનું છે, એમાં કઈ રીતનું આયોજન થયેલું છે. આમ કહેવાય ને કે ભાઈ આ કથા ભારત કી સબસે બડી મહાપુરાણ કથા બે હજાર પચીસની છે. તો ચાલો આમાં કંઈક મોટું વિશેષ થવાનું છે, આયોજન પણ મોટું છે. તો ચાલો જોઈએ કઈ રીતનું છે, બને તો વિડીયોમાં છેલ્લે સુધી. તો અહીંયા આપણે જોઈ શકીએ એમ કે અન્નદાન કાર્યક્રમ છે. તો ચાલો આપણે જોઈએ કે અહીંયા અન્નદાન માટેના જે લોકો છે પોતાનું દાન લખાવી રહ્યા છે અહીંયા.
જે ચાય લીલા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત Shiv મહાપુરાણ કથા બે હજાર પચીસ સુરત અન્નદાન કાર્યાલય. અને અહીંયા છે ભગવાન શ્રી શિવનું મૂર્તિ.
બોલનાર નહીં.
तेल, शक्कर, आपको जितना लगेगा तो महादेव का भंडारा यहाँ प्रसादी होगा।
ઓકે.
હર હર મહાદેવ. તો દોસ્તો, અહીંયા આપણે છે રક્તદાન શિબિર, જે શિવ મહાપુરાણ કથા બે હજાર પચીસમાં યોજાવાની છે, તે અહીંયા વિશાળ અને આ લોકો આપે પણ છે. જો રક્તદાન કરને વાલે વ્યક્તિ કો અકસ્માત વીમા ફ્રી એક સાલ કે લીએ. વાવ, બહુ સારી વાત કહેવાય. અહીંયા જેના આયોજકો છે સુનિલભાઈ અભિમન પાટીલ અને સમ્રાટભાઈ અભિમન પાટીલ. પાટીલ બંધુ અહીંયા છે આગેવાનો. અને વિશાળ રક્તદાન યોજાવાનો છે અહીંયા. જે કોઈ વ્યક્તિને રક્તદાન આપવું હોય તો અહીંયા એકવાર અવશ્ય આવવું. અને આ એક કહેવાય કે જોરદાર વિશાળ ગ્રાઉન્ડ છે અહીંયા, જે પૂરે વિશ્વ કી મહાપુરાણ કથા હોને વાલી હૈ.
मग कुठं भेटेल मग इथं थोडी येते.
ચલો આગળ તમને બતાવશું આગળ કઈ કઈ મંડપ છે, કઈ કઈ જગ્યા છે એમ. તો બનાવી તો વિડીયોમાં છેલ્લે સુધી. અહીંયા ભક્તો પણ આગળ જઈ રહ્યા છે, તો કઈ જગ્યાએ જઈ રહ્યા છે એ પણ બતાવવાના છીએ આપણે.
बाई, अरे त्या
તો આપણે જોઈ શકીએ એમ કે આ એક સભાખંડ કહેવાય ને કે ભાઈ એક બે ત્રણ ત્રણ વિશાળ ડોમ છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો આવવાના છે અહીંયા શ્રી મહાપુરાણ કથાનું શ્રવણ પણ કરવા માટે. આપ જોઈ રહ્યા છો અહીંયા માવડી કરી રહ્યા છે કે શું બતાવીએ આપણે, વડલાને પૂજી રહ્યા છે. આટલી મોટી વિશાળ સંખ્યામાં લોકો, આપણે વિચારી શકીએ કેટલી સંખ્યા આવવાની છે. હવે તો સોળ તારીખને ઘણી વાર છે હજી, આજે સમજો ને કે અઠવાડિયાની વાર છે, છતાં પણ કેટલા ભક્તો અહીંયા આવી રહ્યા છે દર્શન કરવા માટે, કે કેવું આયોજન, કેવડું આયોજન થયેલું હોય છે જોવા માટે. અહીંયા જેસીબી પણ કામ કરી રહ્યા છે, તો એક જેસીબી અને એક આગળ ક્રેન છે.
वो डाल दिया है, यहाँ पे पूरा कथा होने वाला है। वो मैं अंदर जाकर थोड़ा बहुत
આ વિશાળ જગ્યામાં અહીંયા ડોમ છે. અને આ પણ આપણે જોઈ શકીએ એમ છે મોટું ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડની અંદર એ પણ મોટા મોટા ફોક્સ મૂકેલા છે, જેથી કરીને રાત્રે પ્રકાશમાં પણ આપણે અંધારું ના પડે. આમાં તો અહીંયા તમે બતાવો એમ કે વિશાળ ડોમ છે જો આપણે, અને આગળ વચ્ચે છે સભાખંડ, એનાથી આપણે કથાનું શ્રવણ કરવાના છીએ આપણે શિવ મહાપુરાણ કથાનું. આપણે જોઈ શકીએ એમ કેવડો ડોમ છે. તો આ સંખ્યામાં લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભક્તો આવવાના છે અને શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાના છે. આ દોસ્તો છે મેન જે સભા સભાખંડ છે અને આગળ આની આગળ છે એ મેન જે આપણે કહેવાય ને કે ભાઈ ત્યાંથી આપણને પ્રદીપ મિશ્રાજી પ્રવચન આપવાના છે. એ સ્ટેજ બનાવેલું છે, બહુ વિશાળ આયોજન થયેલું છે અહીંયા. તમને પણ એકવાર સમય મળે તો સોળ થી બાવીસ તારીખ સુધીનો સમય છે અહીંયા, તો એકવાર અવશ્ય આવવા જેવું છે અહીંયા. અને હા, આપણે એક ધન્યતા પણ અનુભવીએ છીએ કે ડિંડોલી વિસ્તારમાં એ પણ વિશ્વની પહેલી અને પહેલી તો ના કહેવાય પણ વિશ્વની વિશાળ કહેવાય ને કે એક નંબરની મહાશિવ મહાપુરાણ કથા જવા થવાની છે અહીંયા. તો ચાલો મિત્રો, શક્ય હોય તો એકવાર અવશ્ય આવજો અહીંયા શ્રવણ પણ કરવા માટે શિવ મહાપુરાણ કથાનું. જય સિયારામ, જય ઓમ નમઃ શિવાય. દોસ્તો, આપણે જોઈ શકીએ એમ કે ભોળાનાથનું ત્રિશુલ અને ડમરોનું જે એક કહેવાય ને કે સ્તંભ અહીંયા ક્રેનની મદદથી ફિટ કરવામાં આવી રહ્યો છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.